Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new blog. તો કેમ છો બધા? તો સવારના આઠ વાગી ગયા છે ને આજે તો ઉઠતાની વારમાં છે ને ઘરની આસપાસ જેટલા પણ પડે એવા ઝાડવા હતા ને બધાને કાપી નાખવાનું કામ ચાલે છે. તો જુઓ, અહીં બાજુમાં હતું તે એક તો કપાઈ ગયું છે, તો આજે એ જ કામ કરવાનું છે સવાર સવારમાં. તો હું મારું કામ કરતી હતી અને પપ્પા ઝાડુ ને બધા એમનું કામ કરતા હતા. તો જો અહીં મશીનથી કાપે છે એટલે મારે છે ને વોઇસ ઓવર કરવો પડે છે, કેમ કે અવાજ જ એટલો થાય છે એટલા માટે. તો ચાલો, તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. પડી નહીં, બેહી ગયો થાંભલા પર.
થોડોક દોરે બાંધી.
બહાર લઈ જજે. સવારના પોણા દસ થઈ ગયા છે. આ જમવાનું મારું બની ગયું છે. હવે રસોડું સાફ કરવાનું છે ને વાસણ ધોવાના છે. મીતુને જોવા આવી હતી. ઓય, ખાવું નહીં? હેલી, ખાવું નહીં લી? તો આખો દિવસ આમાં પાણી હોય ને તેમાં ને તેમાં રમ્યા કરે છે. તો આજે તો સવાર સવારમાં એવી ઊંઘ આવે ને મને બરોબર નહીં ઊંઘ આવે છે. કઈ જતા રહ્યા લી? જમવાનું તો બની ગયું છે. ખતરનાક એવી રસોડામાં ગરમી લાગી એટલે મેં કીધું થોડી વાર બહાર ફરું, નિતિક્ષાને પણ જોઈ લઉં. આસ્તા તો પાછળ રમે છે. હવે થોડો ઠંડો ઠંડો પવન ખાઈ લઉં અહીંયા બહાર ને પછી ખાવાનું ખાઈ લઉં.
કામ મેં પરવારી ગઈ, બધું ટોટલી બધું કામ થઈ ગયું મારું. હવે ખાલી આસ્થાને સુવડાવીને મારે પણ થોડી વાર ઊંઘી જવું છે, કેમ કે કામ થઈ ગયું તો બીજું શું કરવાના, એટલે થોડી વાર ઊંઘી જઈએ, અડધો કલાક જે ઊંઘવા મળે તે. તો આસ્થા છે ને હજુ તો રમવા જ જાય છે, દીદીને બોલાવી છે. પડતી ના અને ગંદી ના થતી. ઓકે, જો ચાલી. Okay bye. તો ચાલો એ રમે છે તેટલી વાર મારું થોડું વિડીયોનું કામ છે એ કરી દઉં. ઊંઘ ઉડાવી હોય તો ચા પીવા, તો મારે તો એક જ દવા છે ઊંઘ ઉડાવવાની, ચા બનાવીને પી લેવાનું.
ले लो, पाँच सौ रुपए की, सौ रुपए की, दस रुपए की, ले लो ले लो शाકભાજી ले लो, ले लो ले लो શાકભાજી ले લો, ले लो ले લો શાકભાજી ले લો.
તો આજે તો દૂધ નહોતું એટલે પછી ઉકાળો જ બનાવ્યો. રમત કેવી છે મારી મિતુની જો.
कोई लेगा શાકભાજી?
ક્યાં લાએ હો આંટી?
आज धनिया लाई हूँ।
धनिया ठीक है, दे दो, दस का धनिया दे दो।
दस दे दो, दस दस का धनिया।
ये लो पैसे। चाय पियोगे?
हाँ जाओ ना, तो रख के आ रही हूँ मैं।
ठीक है, बैठ जाओ। ઓકે.
नहीं, यहाँ पर ही रख दो।
ઘરમાં ને ઘરમાં છોકરા શું કરે, આવા જ ધંધા કરે. કાનની વાતરી ટોપલી લઈને ફરે, કેરી, સુકાયેલી ચોરી.
जय माताजी। શાકભાજી लेने वाले लाइक करो।
આજનું પણ બધું કામ મેં ફિનિશ કરી દીધું છે અને અત્યારે હું બેઠી છું બહાર ઓટલા પર, કેમ કે ઘરે કોઈ નહીં અને આ બાજુ બધા છોકરા જાય છે એમના સ્ટેશન પર અને મારા બધા છોકરા એટલે કે મારા બંને ટેણિયા ત્યાં રમે છે મોટા ભાઈના ઘરે. તો પૂર્વી ને બધા છે, ધ્રુવેશ તો એમની જોડે રમે છે આસ્થા, અને આસ્થા એ મમ્માને જોઈ લીધી છે. હવે મમ્મા એવું કહે છે. અને મમ્મી પપ્પા તો હજુ ખેતરથી આવ્યા જ નહીં, કેમ કે ત્યાં પ્લાવ ચાલે છે. ગઈકાલે લોટરી હતી, આજે પ્લાવ મરાય છે. ધીમે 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 ધીમે. હે કુકુ નહીં તારી પાછળ નહીં આવતું, એ તો રમે છે એમની મેટે. હમ પાછી માટીવાળી થઈ આવી. Hey doggy, no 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 કહી દે. અત્યારે કશું લઈને નહીં બેઠા, સાંજે આપીશું, સાંજે આપીશું. ભાગો ભાગો ભાગો, નો નો, હાથ ના આપતી. હા, સાંજે આપીશું, જાઓ. રાતે શામ તો થઈ ગઈ. તારા ચંપલ લઈ જાય છે? ના લઈ જાય લી, ના લઈ જાય લી મારી ઢીંગુના ચંપલ. કશું છે નહીં તો હું કરવા બોલાવે છે? હમ
મારવા શેટાકી માર.
નહીં મારવાનું.
એ મુજુ આઈ
મેં તને મારતા શીખવાડું? હે, ખવડાવીએ છે ને ઉપરથી મારવાનું.
ચંપલ.
ચંપલ લઈ જા, આસ્તાના ચંપલ લઈ જા ડોગી,
ઊભી રાખે ના
ચંપલ લઈ જા. ઓલી રમે છે, એમને રમવા દે ને.
ખેંચી મારા ચંપલ.
કશું નહીં લઈ જતા તારા ચંપલ. અને વાળ તને છૂટા કરવા કીધા હતા ને,
અમે રમને એટલે મારે અચાનક
ના કહેતી હતી અને ચંપલ લઈને નાહી ગયા કૂતરા. બસ, ચંપલ વગર એ બાજુ ના. નાનું ના ચંપલ લઈને જતા રહ્યા.
ચંપા
જા, હર્ષિલભાઈ ને બોલાવી આવ, બાકી હમણાં તોડ નાખશે. જા દોડ. નાનું ના ચંપલ લઈને જતા રહ્યા. મેં કીધું રમવા દેવું કીધું અને નાનું ના ચંપલ લઈને જતા રહ્યા. જા લેતી આવ, તારા લેતી આવ જા. આસ્તાને ટેન્શન છે કે મારા ચંપલ ના લઈને જતા રહે. હા ને, જા લઈ લે, લઈ લો. આસ્તાને ટેન્શન થઈ ગઈ કે મારા ચંપલ ના લઈને ભાગી જાય, ભાઈના ચંપલ લઈને જતા રહ્યા. જાલી હોય તોડ નાખશે. નાનું હર્ષિલને બોલાવી આવ, અહીંયા આવ. તો તો એકલું બેહી રહેવાનું કેવું લાગે? આજે કાશ મારા દાદી હોત ને તો અમે એકલા ના બેસતા. તો દાદી છે ને એ જોડે જ હોય, અમારી જોડે જ.
દીદી
કોઈ ના હોય ને તો દાદી ફટાક દઈને આવી જાય કે આજે એકલા છે એમ કરીને.
ઉઠો.
હવે બહાર બેસી રહેવું પડે એકલા એકલા. ચાલો, રાતના સાડા નવ થઈ ગયા છે અને જમવાનું પણ અમારું થઈ ગયું છે. તો હવે ટાઈમ થઈ ગયો છે વિડીયોને એન્ડ કરવાનો. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.